mahisagar જિલ્લાના બાલાસિનોર નગરના ત્રણ યુવાનો કમાવા વિદેશ જતા ફસાયા. વિદેશમાં એરપોર્ટ પર જ ત્રણ યુવાનોને પકડી લેવામાં આવ્યા. પરિવારજનોનું કહેવું છે કે યુવાનોને પકડી મ્યાનમાર બોર્ડર પર લઈ જવામાં આવ્યા. આ બાબતની જાણ ત્રણ યુવાનોના મિત્ર દ્વારા કરવામાં આવી હતી. ઇન્ટરનેટ કોલ દ્વારા મિત્રએ પરિવારજનોને જાણ કરી હતી અને કહ્યું કે તમારા ત્રણ બાળકો અહીં વિદેશમાં ફસાયા છે. ત્રણેય યુવાનોને બે લોકો દ્વારા પકડી લેવામાં આવ્યા છે અને એરપોર્ટથી પકડીને મ્યાનમાર બોર્ડર પર લઈ જવામાં આવ્યા છે. પરિવારજનોનું કહેવું છે કે થાઇલેન્ડ એરપોર્ટથી યુવાનોનું અપહરણ કરી લઈ જવામાં આવ્યા છે. હાલ ત્રણેય યુવાનો ફસાયા છે. નક્સલવાદીઓ દ્વારા ત્રણ યુવાનોનું અપહરણ કર્યું હોવાના આક્ષેપ પરિવારજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. 14/3/2024ના રોજ યુરોપના અર્માનિયા ગયા. 25/6/2024ના રોજ ઇન્ડિયા પરત આવી 26/6/2024ના બીજા દિવસે રાત્રે 1 વાગ્યા બાદ અમદાવાદ એરપોર્ટથી થાઇલેન્ડ બેંકોક ગયા હતા. 3 દિવસ બાદ 28/6/2024ના રોજ ઇન્ટરનેટ પરથી બાલાસિનોર પરિવારજનો પર ગુમનામ કોલ આવ્યો કે તમારા માણસો ફસાઈ ગયા છે અને એરપોર્ટથી બંદૂકધારી લોકો ગાડીમાં બેસાડીને મ્યાનમાર બોર્ડર પર લઈ ગયા છે, તેમજ મોબાઈલ ફોન, પાસપોર્ટ સહિત માલસામાન લઈ લેવામાં આવ્યું છે. આ બધું અન્ય એક યુવકે જે પહેલાં ગયા હતા તેના દ્વારા પરિવારજનોને મેસેજ આપ્યા છે. હાલ ત્રણ છોકરા ગયા છે, જે લોકોનો આજદિન સુધી કોઈ ફોન કે મેસેજ પરિવારજનોને છોકરાઓ તરફથી મળ્યો નથી. પરિવારજનો પોતાના બાળકોની ચિંતા કરી રહ્યા છે. પરિવારજનો બાળકોને પરત પોતાના વતનમાં લાવવા સરકાર પાસે સહાય માંગી રહ્યા છે. પરિવારજનો દ્વારા મદદની હુંફાર લગાવવામાં આવી રહી છે. શેખ ફેઝલ સબીર, શેખ સકલેન સબીરભાઈ, શેખ વસીમ ઇસ્માઇલભાઈ આ ત્રણેય યુવાનો mahisagar જિલ્લાના બાલાસિનોરના વતની છે. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Santrampur.
મારો છોકરો અને એના બે શાળા એ ત્રણે 25એ આવ્યા સવારે, 25એ રાત્રે ફ્લાઇટ હતું. 26 તારીખે થાઈલેન્ડ એરપોર્ટ પર પહોંચ્યા સવારે. ત્યાંથી ગાડી આવી અને ધમકી આપી અને બંદૂકની અણીએ એમને બીક બતાવી અને ગાડીમાં બેસાડીને એમને લઈ ગયા. એમને છે ને તો પછી રસ્તામાં કંઈ ખવડાવ્યું ને પછી એમને બોર્ડર પર લઈ ગયા. પછી અમને મેસેજ મળ્યો, બીજા મારફત અમને મેસેજ આવ્યો કે તમારા છોકરા આવી રીતે ફસાયા છે. તો અમે પછી આ જાણ કરી. હું સરકારને એટલી વિનંતી કરું છું કે મારા છોકરાઓ જે બધા ફસાયેલા હોય, જે બધા તકલીફમાં હોય, બધાને સરકારને વિનંતી કરું છું કે મારા છોકરા બધા સહી સલામત ઘરે આવી જાય, ઘરે મોકલી દો, ઘરે પહોંચી જાય એવું કામ કરો તમે. હું ખાસ નરેન્દ્ર મોદીને પણ વિનંતી કરું છું, ખાસ ખાસ મારી, હું તમને હાથ જોડું છું, મારા છોકરા ઘરે લાવી દો.
મારા પતિ અને મારા બે ભાઈઓ એ થાઈલેન્ડ નોકરી માટે ગયા હતા. ત્યાંથી એમને એરપોર્ટ પરથી બંદૂકની અણીથી ઉઠાવવામાં આવ્યા અને મ્યાનમારમાં લઈ ગયા છે. મારે સરકારથી એક જ વિનંતી છે, બસ મારે મારા પતિ અને મારા બે ભાઈઓ સહી સલામત ઘરે જોઈએ.
મારા છોકરા, એનો બે સાળો, મારો છોકરો અહીંયાથી 24 તારીખનું ફ્લાઇટે આવ્યા, 25એ સવારે આવ્યા ને 25એ સાંજે નીકળ્યા. અમને કે અમે અરમાનિયા જઈએ છીએ, અમને કશું વાત કરી નથી. અહીંયાથી પછી રાતે 1 વાગ્યાનો ફ્લાઇટ હતો, તે 26 તારીખે ત્યાં ઉતર્યા સવારે થાઈલેન્ડના એરપોર્ટે. ત્યાંથી અમને કે ગાડી આવી એક, એમણે કે સેલ્ફી ફોટા મોકલો, તો અમે સેલ્ફી મોકલી. ત્યાંથી એક ગાડી આવી, ગાડી આવી તેમને બેસાડીને ધમકી આપીને બંદૂકની અણીએ ધમકી આપી, એમને બેસાડીને લઈ ગયા ત્યાં.